તમારો સેમિનાર નહીં કર્યો મેં? દસમા વાળા, બારમા વાળા, ઇલેવન ટુ ટ્વેલ્થમાં આવ્યા એટલે આપણે ગયા વખતે નહીં મેળવ્યા. હવે તમને મળીશું. આજે તમે જે અહીંયા આવ્યા છો એ કરિયર ફેર છે. સેમિનાર ને ફેરમાં ફરક શું હોય? તો સેમિનારમાં નોર્મલી તમે એક જણ બોલે, તમે સાંભળો. અહીંયા અમારી ઈચ્છા એ છે કે તમે બોલો અને લોકો સાંભળે. અહીંયા જો તમે બ્લોક કરીને આવશો કે મારે આ કરવું છે, તો તમે તકલીફ આવે છે. હું એવું કહું કે હું બાર સાયન્સ કરું છું, હું બાર કોમર્સ કરું છું, હું બાર આર્ટ્સ કરું છું, મારા માટે તમારી પાસે કયા ઓપ્શન છે, એની માહિતી, ફીસ કેટલી, કેવી રીતના કરિયર બને, એમાં સ્કોપ કયા કયા છે. ઘણી વાર આપણી ભૂલ શું થાય ખબર? મને ખબર કે મારે આ કરું તો મને ફાયદો થઈ જશે, એના કરતાં બેટર ઓપ્શનવાળા હોય છે. ખ્યાલ આવે છે? હું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે ઘરમાં એક પૈસાદાર પપ્પા બેઠા હતા, એમાં લાખો રૂપિયા પડ્યા હતા, આખો થપ્પો પડ્યો પૈસા. તમારા જે દીકરો એમ કીધું, પપ્પા, આ પચાસ રૂપિયા મારા. પપ્પાએ કીધું, દીકરા, બધા તારા જ છે. એમ અહીંયા આગળ ઢગલાબંધ કરિયર ઓપ્શન્સ છે. તમે એમ કહો મને આ જ જોઈએ છે, તો તમે કદાચ બધી માહિતી નહીં લઈ જશો. એના કરતાં એવું કરજો કે દરેક સ્ટોલ પૂછજો કે તમારી પાસે કયા કયા કોર્સ છે, અને બહુ ગ્રુપમાં જવાની જરૂર નથી. તમે આટલું મોટું બલ્ક જશો ને તો અડધાને સમજ નહીં પડે. ચાર ચાર પાંચ પાંચના ગ્રુપમાં વહેંચાઈ જાઓ, અલગ અલગ સ્ટોલ પર જતા રહો, છૂટા છૂટા વાત કરો, એ લોકોની માહિતી લો, સવાલ જવાબ કરો. તમને જ્યાં ગમે ત્યાં નામ લખાવો, કોન્ટેક્ટ કરો. તમારો નંબર બી આપો તો કંઈ વાંધો નથી, કેમ કે તમને માહિતી મળશે એમના તરફથી. અને એમના બ્રોશર્સ તમે ખાસ લો, ઘરે જઈને મમ્મી પાસે વાત કરો. માન લો હજી કંઈ ઈચ્છા થાય તો કાલે સવારે બી આવી શકાય, કોઈ ચાર્જ નથી, બધું ફ્રી છે. ક્લિયર? સો ઓપન માઇન્ડેડલી બધા સ્ટોલની વિઝિટ કરી બધાના કરિયર જાણો. એવું નહીં રાખવાનું કે મારે આ નથી કરવું, કદાચ કાલ ઉઠીને કંઈ કામ લાગે. બરાબર? All the best. છૂટા થઈને ફરો, આરામથી ફરો અને જાઓ ત્યારે.